નમસ્કાર. RuPay ક્રેડિટ કાર્ડ્સનું નામ આજકાલ બધે જ સંભળાય છે, ખરું ને? પણ આખરે આ છે શું અને યુપીઆઈ સાથે એનું શું કનેક્શન છે? ચાલો, આજે આપણે આખી વાતને એકદમ સરળ ભાષામાં સમજીએ અને જાણીએ કે આમાં એવું તે શું ખાસ છે. જરા વિચારો, યુપીઆઈથી પેમેન્ટ કરવાની જે સરળતા છે અને Credit Card પર મળતા રિવોર્ડ્સ, આ બંને એક જ જગ્યાએ મળી જાય તો કેવી મજા આવે? બસ, આ જ તો છે RuPay ક્રેડિટ કાર્ડનો અસલી જાદુ. એણે ખરેખર પેમેન્ટ કરવાની દુનિયાને એક નવા જ લેવલ પર પહોંચાડી દીધી છે. ઓકે, તો કયું Card સારું છે એની સરખામણી કરીએ એના પર જઈએ પહેલાં એ સમજવું બહુ જ જરૂરી છે કે આ RuPay આખરે છે શું? તો જુઓ, RuPay એ ભારતનું પોતાનું દેશી પેમેન્ટ નેટવર્ક છે અને એને બનાવ્યું છે એનપીસીઆઈએ. હા, આ એ જ સંસ્થા છે જેણે આપણા બધાનું ફેવરેટ યુપીઆઈ બનાવ્યું છે. એટલે વિશ્વાસની બાબતમાં તો કોઈ સવાલ જ નથી. અને આજ તો છે એની સૌથી મોટી અને સાચું કહું તો ક્રાંતિકારી વાત. તમે તમારા RuPay ક્રેડિટ કાર્ડને સીધે સીધું તમારા ફોનની યુપીઆઈ એપ સાથે લિંક કરી શકો છો. મતલબ કે હવે કરિયાણાની દુકાન પર QR code scan કરીને પણ Credit કાર્ડથી પેમેન્ટ કરી શકાશે. આ એક ગેમ ચેન્જર છે. તો ઠીક છે, યુપીઆઈ લિંકિંગ તો એક મોટો ફાયદો થયો, પણ એ સિવાય બીજા કયા ફાયદા છે જેના કારણે કોઈએ RuPay Card લેવાનું વિચારવું જોઈએ? ચાલો, એક નજર કરીએ. સૌથી પહેલાં તો જે ટ્રાન્ઝેક્શન ફી હોય છે એ આંતરરાષ્ટ્રીય કાર્ડ્સ કરતાં ઓછી હોય છે. આખા ભારતમાં નાનામાં નાની જગ્યાએ પણ આ Card ચાલે છે. અને સૌથી સારી વાત, ઘણા બધા કાર્ડ્સ પર કોઈ જોઈનિંગ કે વાર્ષિક ફી જ નથી હોતી. અને હા, રિવોર્ડ્સ અને ફ્યુલ સરચાર્જ માફી જેવા લાભો તો અલગ. આ બધા ફાયદાઓમાંથી એક ફાયદો એવો છે જે આપણા બધાના કામમાં આવે છે, અને એ છે પેટ્રોલ અને ડીઝલના ખર્ચ પર બચત. દાખલા તરીકે, જો IndusInd બેંકનું પ્લેટિનમ RuPay Card હોય તો પેટ્રોલ પંપ પર 1% ફ્યુલ સરચાર્જ માફી મળે છે. હવે ભલે આ બચત નાની લાગે, પણ આખા વર્ષનો હિસાબ માંડો તો સારો એવો ફરક પડી જાય છે. બીજો એક મોટો ફાયદો છે ખિસ્સા પર ઓછો ભાર, ખાસ કરીને એ લોકો માટે જેઓ પહેલીવાર Credit Card લઈ રહ્યા છે. ઘણા બધા RuPay cards life time free આવે છે. આનો સીધો મતલબ એ છે કે Card લેવાનો કે દર વર્ષે એને રાખવાનો કોઈ જ ચાર્જ નહીં. જે લોકો Credit કાર્ડની દુનિયામાં પહેલું પગલું મૂકી રહ્યા છે, એમના માટે આનાથી સારો સ્ટાર્ટિંગ પોઈન્ટ કયો હોઈ શકે? ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ. બજારમાં ઘણા વિકલ્પો છે, પણ આપણે બે સૌથી લોકપ્રિય કાર્ડ્સને સામસામે મૂકીને સરખામણી કરીએ: IndusInd બેંક પ્લેટિનમ RuPay અને HDFC bank UPI RuPay card. ચાલો, આ ટેબલને સમજીએ. IndusInd Card એકદમ સ્પષ્ટ છે, લાઈફ ટાઈમ ફ્રી, જ્યારે એચડીએફસીમાં ફી લાગી શકે છે.
હવે રિવોર્ડ્સની વાત કરીએ. ઇન્ડસઇન્ડ દરેક યુપીઆઈ ખર્ચ પર 100 રૂપિયાએ 2 પોઈન્ટ્સ આપે છે. સિમ્પલ અને સીધું. બીજી બાજુ એચડીએફસી ગ્રોસરી અને ડાઇનિંગ જેવી ખાસ કેટેગરી પર 3% સુધી કેશ પોઈન્ટ્સ આપે છે. પણ બંનેમાં એક એક નબળી કડી છે. ઇન્ડસઇન્ડનો વિદેશી ટ્રાન્ઝેક્શન ચાર્જ ઘણો ઊંચો છે અને એચડીએફસીમાં તમે દર મહિને કેટલા રિવોર્ડ્સ કમાઈ શકો એના પર એક લિમિટ છે. ટૂંકમાં કહીએ તો આ બંને કાર્ડની બનાવટ જ અલગ અલગ લોકો માટે થઈ છે. ઇન્ડસઇન્ડ એમના માટે છે જેમને ફી વગરનું અને સરળ રિવોર્ડ્સવાળું કાર્ડ જોઈએ છે, જ્યારે એચડીએફસી એ લોકો માટે વધુ ફાયદાકારક છે જેઓ અમુક ચોક્કસ કેટેગરીમાં નિયમિત અને વધુ ખર્ચ કરે છે અને એના પર મેક્સિમમ રિવોર્ડ્સ મેળવવા માંગે છે. તો હવે મોટો સવાલ એ છે કે આમાંથી કયું કાર્ડ પસંદ કરવું? અને સાચું કહું તો આનો જવાબ દરેકની પોતાની ખર્ચ કરવાની આદતોમાં જ છુપાયેલો છે. ચાલો એચડીએફસી કાર્ડનું ઉદાહરણ લઈએ. આ કાર્ડ એવા લોકો માટે બનાવવામાં આવ્યું છે જેમનો મોટાભાગનો મહિનાનો ખર્ચ ગ્રોસરી, બહાર જમવા પર કે પછી યુટિલિટી બિલ ભરવામાં જતો હોય.
તમે આ ચાર્ટમાં સ્પષ્ટ જોઈ શકો છો કે આ ખાસ કેટેગરીમાં 3% સુધી કેશ પોઈન્ટ્સ મળે છે. પણ એક વાત અહીં ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, દર મહિને દરેક કેટેગરીમાં વધુમાં વધુ 500 પોઈન્ટ્સ જ કમાઈ શકાય છે, એટલે કે એના પર એક કેપિંગ છે.
હવે વાત કરીએ ઇન્ડસઇન્ડ કાર્ડની. આ કાર્ડ કોના માટે પરફેક્ટ છે? એમના માટે જેમને બસ એક સિમ્પલ, કોઈ પણ જાતની ફી વગરનું credit card જોઈએ છે, જેનાથી યુપીઆઈ પેમેન્ટ પણ થઈ જાય અને દરેક ખર્ચ પર એક સરખા સીધા સાદા રિવોર્ડ્સ મળતા રહે. આ ચાર્ટ બંને કાર્ડ વચ્ચેનો મુખ્ય તફાવત એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે. ઇન્ડસઇન્ડની સૌથી મોટી તાકાત છે ઝીરો વાર્ષિક ફી, જ્યારે એચડીએફસીની તાકાત છે વધુમાં વધુ રિવોર્ડ્સ કમાવાની તક, જો તમારો ખર્ચ એને અનુરૂપ હોય તો.
તો આખી ચર્ચા પછી આપણે શું શીખ્યા? ચાલો, ફટાફટ મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ અને સાથે એક ખૂબ જ જરૂરી સાવચેતીની વાત પણ સમજી લઈએ. આખી વાતનો સાર બસ એટલો જ છે કે RuPay credit cards યુપીઆઈની સરળતા અને ક્રેડિટ કાર્ડના ફાયદાઓનું એક શાનદાર મિશ્રણ છે. એ આપણા રોજિંદા નાના મોટા ખર્ચને પણ રિવોર્ડ્સ કમાવાની એક તકમાં ફેરવી દે છે.
પણ અહીં એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. Credit card એક બહુ જ ઉપયોગી સાધન છે, પણ એની સાથે એક મોટી જવાબદારી પણ આવે છે. જો સમયસર બિલ ન ભરાય તો ખૂબ જ ભારે વ્યાજ અને ચાર્જ લાગી શકે છે. એટલે હંમેશા સમજદારીપૂર્વક જ તેનો ઉપયોગ કરવો જોઈએ.